જય હિન્દ દોસ્તો, આજે સવારના અ, રાજકોટ મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેરની અંદર અ, ખોડિયારનગર આવેલ છે. ત્યાં ખોડિયારનગરની અંદર આ આંગણવાડી આવેલ છે. એ આંગણવાડીની આજુબાજુમાં ખૂબ જ ગંદકી હતી અને પાણી ભરેલું હતું, જેનાથી મચ્છરનો ઉપદ્રવ થતો હતો અને આંગણવાડીની અંદર દોઢસો જેટલા બાળકો અહીંયા અભ્યાસક્રમ માટે આવે છે. એના માટે મેં એક વિડીયો સવારના બનાવ્યો હતો અને એ વિડીયાના ફળ સ્વરૂપે અત્યારે કોર્પોરેશનમાંથી જે એના કર્મચારીઓ છે તે બધા કર્મચારીઓ પણ અહીંયા તાત્કાલિક ધોરણે પહોંચી ગયા છે અને સફાઈનું કામ ખૂબ સુંદર રીતે એમને કર્યું છે. તો સાથે સાથે હું મ્યુનિસિપલ કોર્પોરેશનનો, સૌ પ્રેસ મીડિયાના મિત્રોનો આ વિડીયોના માધ્યમથી ખૂબ ખૂબ આભાર માનું છું કે જેને આ કામને પૂર્ણ કરવા માટે મદદ કરી છે.
આજે આજ શનિવાર છે. આજે ખોડિયારપરા તેર નંબર વિસ્તારમાં જે દિલીપસિંહ વાઘેલા જે સવારે બાળકોના હિત માટે જે વિડીયો જે વાયરલ કરેલ છે, આજે ગંદકી બહુ જ હતી, તે માટે તંત્ર ખડે પગે રહી અને ખૂબ જ સારી કામગીરી કરેલ છે. જે તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત જે ગંદકી બહુ હતી એના માટે સફાઈ અહીંયા ખડે પગે રહીને જે કામગીરી કરી છે એ બદલ તંત્રનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. દિલીપસિંહ વાઘેલાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સાથે પ્રેસ મીડિયા એમનો પણ ખૂબ ખૂબ આભાર માને છે કે જે આરોગ્યના જે બાળકો હતા એના માટે બહુ જ સારી કામગીરી અને યુદ્ધના ધોરણે જે કામ ચાલી રહ્યું છે બહુ જ સરસ.